નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન તમે બોર્ડની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકશો. પરીક્ષાની તારીખ છે એ પણ જાહેર કરવામાં આવી છે. તો બોર્ડની પરીક્ષા ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડના વિદ્યાર્થીઓ માટે કઈ તારીખથી શરૂ થશે એના વિશે અને બોર્ડની પરીક્ષા આપવા માટે તમારે કેટલી પરીક્ષા ફી ભરવાની રહેશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા માટે ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. પરીક્ષાની તારીખ છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. GSEB બોર્ડની પરીક્ષા આપવા માટે તમારે ધોરણ 10, ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સ એટલે કે સામાન્ય પ્રવાહ માટે કેટલી ફી ભરવાની રહેશે એ સંપૂર્ણ ચર્ચા જે છે એ આપણે કરવાના છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી જે છે એ જાહેર કરવામાં આવેલી છે. એ પ્રમાણે ધોરણ 10 અહીંયા લખ્યું છે પ્રમાણે ધોરણ 10 માટે, પછી ધોરણ 11 અને ધોરણ 12 માટે જે પરીક્ષાઓ ફેબ્રુઆરી 2025ની અંદર ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ માટે જે પરીક્ષા ફેબ્રુઆરી 2026ની અંદર યોજવામાં આવનાર છે એના માટે તમે તારીખ 7/11/2025થી તારીખ 6/12/2025 દરમિયાન જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ gseb.org પરથી ભરી શકો છો. તો તારીખ 7/11/2025થી બોર્ડની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થયું છે અને એ તમે તારીખ 6/12/2025 સુધીમાં જે છે એ ભરી શકો છો. પછી આગળ જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, જે રિપીટર વિદ્યાર્થીઓ હોય અથવા તો જે રિપીટર હોય, જીઓએસ રેગ્યુલર હોય, રિપીટર પુનરાવર્તિત રિપીટર હોય, એ તમામ વિદ્યાર્થીઓ જે છે એ ફરજિયાત ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે અને જેની જરૂરી સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે કે જે રેગ્યુલર વિદ્યાર્થીઓ હોય એ અને જે વિદ્યાર્થીઓ રિપીટર હોય એ બંને જે છે એ ફોર્મ ભરવાના રહેશે. તારીખ 7/11/2025થી 6/12/2025 દરમિયાન જે છે એ બોર્ડની વેબસાઇટ પર gseb.org આ વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાના રહેશે. જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે એમના ફોર્મ જે છે એ એમની સ્કૂલ દ્વારા જ ભરવામાં આવશે અને જે રિપીટર વિદ્યાર્થીઓ છે એમને પણ જે છે એ જે તે સ્કૂલ ખાતે જઈ અને એમના ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાના રહેશે. આગળ આપણે વાત કરીએ તો બોર્ડની પરીક્ષાની તારીખ વિશે, તો એ જે છે એ એકેડેમિક કેલેન્ડર જાહેર કરવામાં આવેલું હતું. એ પ્રમાણે તમે જોઈ શકો છો, ધોરણ 10 અને ધોરણ 12 જે છે એ બોર્ડની પરીક્ષાની તારીખ તારીખ 26/2/2026થી 16/3/2026 દરમિયાન, એટલે કે 26/2/2026થી બોર્ડની પરીક્ષા જે છે એ શરૂ થશે અને તારીખ 16/3/2026 દરમિયાન જે છે એ પૂરી થશે. ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા માટે જે છે એ વિગતવાર કાર્યક્રમ હજુ સુધી બહાર પાડવામાં નથી આવ્યો, પરંતુ 26/2/2026થી ગુજરાત બોર્ડની જે આ બોર્ડની પરીક્ષાઓ જે છે એ શરૂ થશે. આપણે આગળ વાત કરીએ તમારે કેટલી ફી ભરવાની રહેશે, તો તમે જોઈ શકો છો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે જે છે જે નિયમિત વિદ્યાર્થી છે એમને 425 રૂપિયા ફી ભરવાની રહેશે. તમારે એક વિષયની અંદર પરીક્ષા આપવાની હોય તો તમારે 155 રૂપિયા, બે વિષયની અંદર 225, ત્રણ વિષયની અંદર 285 અને ત્રણ કરતાં વધારે વિષયની અંદર પરીક્ષા આપવાની હોય તો 415 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. આ તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ ફી છે. તમે આનો ચોક્કસથી એક સ્ક્રીનશોટ જે છે એ લઈ લેજો. પછી આગળ જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એમને કોઈ પણ પ્રકારની જે છે એ ફી ભરવાની થશે નહીં. આપણે હવે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર વાત કરીએ તો જે સામાન્ય વિદ્યાર્થી છે એટલે રેગ્યુલર વિદ્યાર્થી છે એમને 725 રૂપિયા અને જે બીજા વિદ્યાર્થીઓ છે એમને આ પ્રમાણે જે છે એ ફી ભરવાની રહેશે. પ્રાયોગિક ફી 130 રૂપિયા જે છે એ રહેશે અને વિદ્યાર્થીનીઓ અને દિવ્યાંગ ઉમેદવારોને જે છે એ ફી ભરવામાંથી જે છે એ મુક્તિ આપવામાં આવેલી છે. પછી જે ધોરણ 12 આર્ટ્સ કોમર્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે જે 700 ને 590 રૂપિયા જે છે એ ફી રહેશે. રિપીટર વિદ્યાર્થીઓ માટે આ પ્રમાણે જે છે એ ફી રહેશે. તમે જે છે એનો સ્ક્રીનશોટ જે છે એ લઈ શકો છો. અને આગળ સૂચના આપવામાં આવેલી છે એ પ્રમાણે વિદ્યાર્થીનીઓ અને દિવ્યાંગ ઉમેદવારોને જે છે એ ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. તો જે છોકરાઓ છે એમને જ જે છે એ આ તમામ ફી ભરવાની થશે અને જે દિવ્યાંગ ઉમેદવારો અને જે છોકરીઓ છે એમને ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા માટેના ફોર્મ ભરવાના શરૂ થાય છે, તો કઈ તારીખો દરમિયાન તમે જે છે એ ફોર્મ ભરી શકશો, પછી પરીક્ષાની તારીખ કઈ રહેશે અને તમારે કેટલી ફી ભરવાની રહેશે એની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.